મારું નામ જગદીશ ઈશ્વરલાલ કેસરાણી, નખત્રાણા ભારતીય કિસાન સંઘના પ્રમુખની અત્યારે જવાબદારી નિભાવું છું. મારો એકતાનો સંદેશ અમે શ્રી ભગવાન બલરામના જન્મ જયંતિ નિમિત્તે અમે આ સંદેશો મોકલવા માંગીએ છીએ અને અમારી એકતાની તાકાત બતાવવા માંગીએ છીએ. અને અમારો મુખ્ય ઉદ્દેશ નખત્રાણામાં નર્મદાનું પાણી લઈ આવવાનો છે, જે નખત્રાણા માટે જ અને કચ્છ માટે જ જે નર્મદાનું આયોજન થયું સરદાર સરોવરનું, પણ એ જ પ્રદેશ વંચિત છે. તો અમારી એવી ઈચ્છા છે કે જલ્દીથી જલ્દી અમને નર્મદાનું પાણી મળે. લગભગ બે હજારથી પચીસો માણસો અત્યારે બપોરે ભોજન પણ લેશે અને આ કાર્યક્રમમાં જોડાયેલા છે. અને લગભગ સોથી સવાસો ટ્રેક્ટર છે, જેમની અલગ અલગ ઝાંખીઓ છે, જેમાં ફક્ત ને ફક્ત ખેડૂતલક્ષી નહીં પણ તમામે તમામ અહીંયાથી અલગ અલગ ગુરુકુલ હોય કે હવન હોય યા ફિર પ્રાકૃતિક ખેતી હોય. આનામાં વિશેષમાં તો પોલીસ ખાતા દ્વારા બી જે માહિતી આપવામાં આવી છે એની પણ અમે લોકોએ આમાં ઝાંખી મૂકેલી છે. અને હરેક નાનાથી કરી અને મોટા માણસોને એક અમારો સંદેશ પહોંચાડવા માંગી રહ્યા છીએ.
અમારે નખત્રાણા તાલુકો પહેલેથી કિસાન સંઘ ખૂબ જ જાગૃત છે. તો પચીસ વર્ષથી કિસાન સમિતિને જે પૂરણ થયા છે, તો તાલુકા લેવલનો આજે અહીંયા પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. તેના તમામ તાલુકાના ખેડૂતો, માતાઓ, બહેનો અને વડીલો તમામ મોટી સંખ્યામાં જોડાયેલા છે. તમામ હોદ્દેદારો જોડાયેલા છે. તેમજ જિલ્લાના પ્રમુખ કિસાન સંઘના આવ્યા છે. પૂર્વ જિલ્લા ગુજરાતના અમારા શામજીભાઈ, આપણે ત્રિકમભાઈ, તેમજ આ કિસાન સમિતિના પ્રમુખ જગદીશભાઈ, તાલુકાના પ્રમુખ શિવદાસભાઈ, તેમજ મંત્રીઓ, તમામ આગેવાનો આ જોડાઈને મોટી સંખ્યામાં તમામ બધા જણે જે પણ ચર્ચા કિસાનોને કે મિતની કરીએ અને ભેગા સંગઠન કરશે અને જમીએ પછી આ પ્રોગ્રામ પૂર્ણ થતાં તમામ મહાપ્રસાદ ભેગો લેશે અને પછી છૂટા પડશે. નર્મદાની માંગણી બિલકુલ વ્યાજબી છે અને મેગા માંગણી હતી એટલે તો સરકાર આપી દીધી ને અત્યારે આપ જાણો છો કે નિરોણાથી ભૂખી, ભૂખીથી મથલ, ગજણસર, નારા સુધી લાઈન પહોંચવા આવી છે અને તેમજ અબડાસા તાલુકામાં પણ એ બધે લાઇનનું કામ પૂરજોશમાં ચાલુ છે. બાકી પેટાની જે છે એ પણ આ મેન લાઇન પાઇપલાઇન પૂરી થતાં બીજા પણ નાના નાના ડેમ તમામ સરકારશ્રીના, ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભૂપેન્દ્રભાઈ અને વડાપ્રધાનશ્રી તરફથી આ બધી ખાતમુહૂર્ત થઈ ગયા છે અને કામ ખૂબ જોશમાં ચાલુ ચાલુ છે.
ઝવેરભાઈ શાંતિલાલ પટેલ, હું નખત્રાણા ગ્રામ સમિતિના ઉપપ્રમુખની જવાબદારી નિભાવી રહ્યો છું અને સૌને જય બલરામ. અમારી આ બલરામ જયંતિ પચીસ વર્ષ થયા, પચીસ વર્ષ થયા અમે આ બલરામ જયંતિની ઉજવણી કરી રહ્યા છે. તો આ વખતે આપણે રજત જયંતિ મહોત્સવ ધામધૂમથી ઉજવ્યો, તે આપ સૌ નિહાળ્યો રેલી સ્વરૂપે અને મોટી સંખ્યામાં કિસાન ભાઈઓ ઉપસ્થિત રહ્યા અને બલરામ ભગવાનના જયઘોષ સાથે આજે અમણે અહીં શુભ શરૂઆત કરી. અને ખાસ જે અમારા પ્રમુખશ્રીએ વાત કરી નર્મદા માટે, તો અમારો એક આ કચ્છ આખાનો પ્રશ્ન નર્મદાનો મોટો પ્રશ્ન છે. તો અમે નરેન્દ્ર મોદી સરકારને કિસાન સંઘ વતી એક નમ્ર વિનંતી કરીએ છીએ કે જે આપણે કચ્છને વધારે વહેલી તકે નર્મદાનું પાણી મળે અને નંદનવન કચ્છ બને એવી આપ પાસે, સરકાર પાસે આશા રાખીએ છીએ. બલરામ ભગવાન કી જય. આપણે જ્યારે પણ સબસિડી આપે છે ત્યારે સબસિડીની જરૂર વધારે નથી રહેતી, પણ પોષણક્ષમ ભાવ અને પાણી એ ખાસ ખેડૂતો માટે જરૂરી છે. તો એ એના માટે સરકાર ધ્યાન આપે તો ખેડૂતોનો કાંક ઉદ્ધાર થાય.